વડોદરા શહેરમાં સમા સાવલી રોડ પર અજાણ્યા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર ઝૂંપડામાં ઘૂસી. વિગતે વાત કરીએ તો વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ગત મોડી રાત્રે શહેરમાં ગત મોડી રાત્રે પરિવારના સભ્યો નિંદ્રાધીન અવસ્થામાં હતા, ત્યારે અજાણ્યા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર ઝૂંપડામાં ઘૂસી ગઈ હોવાની એક બાળક, બે મહિલા સહિત પાંચ સભ્યો ઇજાગ્રસ્ત બન્યા હતા. સારવાર અર્થે તેમને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યારે નાસી ગયેલ કાર ચાલકને શોધવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. વડોદરા શહેરના સમા સાવલી રોડ પર આવેલ મિર્ચ મસાલા રેસ્ટોરન્ટ નજીક એપાર્ટમેન્ટ આવેલું છે. તેની સામે આવેલી ઝૂંપડપટ્ટીમાં ગત મોડી રાત્રે 20 વર્ષના બાલુરમણ ડોડિયાર અને તેમના પત્ની હંસાબેન ઉંમર 21, 3 વર્ષનો દીકરો રાજવીર ઉપરાંત 24 વર્ષના ધર્મેશ મુનિયા અને 16 વર્ષના વર્ષાબેન શુક્લાબાઈ બારિયા સહિત પરિવારના સભ્યો કડકડતી ઠંડીમાં નિંદ્રાધીન અવસ્થામાં હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા અજાણ્યા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર ઝૂંપડામાં ઘૂસી ગઈ હોવાથી બે બાળક અને બે મહિલા સહિત પાંચ સભ્યો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતને લઈ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે 108 દ્વારા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત મામલે મંજુસર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી હતી અને આ બનાવ અંગે પોલીસે ફરાર કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે. અકસ્માતનો ભોગ બનેલા ઇજાગ્રસ્તો હાલમાં સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.